નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન દેશ કિસાન ચેનલમાં ફરી એકવાર આપ સૌ સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે ઉનાળુ મગની ખેતી વિશે. તો આ એકદમ સરળ ભાષામાં તમને સમજાવીશ ખેડૂત મિત્રો, તમને સમજણ પડે એ રીતના સમજાવીશ, તો વિડીયો પૂરો જોજો અને ચેનલ પર નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી છે અને વિડીયો લાઈક જરૂર કરી દેજો. તો ખેડૂત મિત્રો, ઉનાળુ મગનું વાવેતર ઘણી જગ્યાએ થતું હોય છે, જેમ કે મધ્ય ગુજરાતમાં પંચમહાલ બાજુ થતું હોય છે, આણંદ જિલ્લા બાજુ થતું હોય, ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠા જિલ્લામાં પણ ઘણી જગ્યાએ થતું હોય છે, બનાસકાંઠા જિલ્લામાં પણ ઘણી જગ્યાએ થતું હોય છે અને દક્ષિણ ગુજરાતમાં અમુક અમુક ભાગોમાં થતું હોય છે. તો લગભગ મોટાભાગના ખેડૂત મિત્રો ગુજરાત નંબર 4નું પણ વાવેતર કરતા હોય છે. તો તમારે આ જાત પસંદ કરવાની રહેશે ખેડૂત મિત્રો. અને વાવેતર કરવા માટે સૌથી પહેલાં વાત કરીએ તો જમીન છે ખેડૂત મિત્રો એ સારી એવી ગુણવત્તાવાળી જમીન હોવી જોઈએ અને તમારે જો કાળી અથવા તો મધ્યમ કાળી અથવા ગોરાડુ જમીન હોય તો વધુ અનુકૂળ આવશે ખેડૂત મિત્રો. હવે વાત કરીએ ખેડૂત મિત્રો, તો બિયારણ પણ આપણે લઈ લીધું, જમીન પણ પસંદ કરી લીધી. હવે બે વખત આંતરખેડ કરી અને પછી તેને પિયત આપવાનું રહેશે અને પિયત આપ્યા પછી મતલબ કે ઓરમણું કરવાનું રહેશે અને એના પછી તમારે જ્યારે વરાપ આવે ત્યારે સરસ રીતે ખેડ કરી અને એમાં વાવણીયાથી વાવવાનું રહેશે ખેડૂત મિત્રો. હવે મગનું વાવેતર કરતા પહેલાં ખેડૂત મિત્રો એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની રહેશે ખેડૂત મિત્રો, કે તમારે એને પટ આપવા પડશે. જેમ કે શરૂઆતમાં ફંગીસાઇડ સારો એવો બાવિસ્ટીન છે, સાપ પાવડર છે, એન્ટ્રાકોલ છે, આવા બધા જે ફંગીસાઇડને દવાઓ આવતા હોય છે એનો પટ આપવાનો, સાથે તમારે રાઇઝોબિયમ બેક્ટેરિયાનો પણ પટ આપવાનો રહેશે. જે કલ્ચર આવે છે એનું પણ તમારે મગ માટે જે રાઇઝોબિયમ બેક્ટેરિયા કલ્ચર આવતું હોય એનું પટ આપવાનું રહેશે, જે ભલામણ કરેલી હોય એ. તો ખેડૂત મિત્રો, એનાથી શું થશે કે ફૂગનાશક દવાથી તમારે મગ જવાનો પ્રોબ્લેમ ઓછો રહેશે, મતલબ કે ફૂગ આવવાની પ્રોબ્લેમ ઘણો બધો ઓછો રહેશે. પછી બેક્ટેરિયાથી પ્રોબ્લેમ છે 25-30 દિવસે જ્યારે રાઇઝોબિયમ ચંડિકાઓ જે એ મૂળ ચંડિકાઓ જે છે એ સક્રિય થઈ અને નાઇટ્રોજન લેવાનું કામ કરશે ત્યારે રાઇઝોબિયમ બેક્ટેરિયામાં ખૂબ જ મુખ્ય મહત્વનો ભાગ ભજવી શકશે અને આપણા જે છોડ છે એને સારો એવો નાઇટ્રોજન મળી રહેશે અને વૃદ્ધિ સારા પ્રમાણમાં થશે ખેડૂત મિત્રો. હવે આગળ વાત કરીએ ખેડૂત મિત્રો તો નિંદામણનાશક. તો જો તમારી જોડે જો પૂરતા પ્રમાણમાં મજૂર હોય તો તમારે જાતે નિંદામણ કરવાનું રહેશે. એ સારામાં સારું ઉત્તમ છે. આંતરખેડ કરી અને જાતે નિંદામણ કરી, એક બે ગોડાણ કરી અને તમે સારી રીતે પાક સારો એવો કરી શકો છો. પરંતુ જો તમારે મજૂરોનો અભાવ હોય તો વાવેતર કરતાં પહેલાં, મતલબ કે વાવેતર એક વખત વાવેતર કર્યું એના પછી પિયત આપતા પહેલાં તમારે કોરેથી પેન્ડેમિથાઇલનો છંટકાવ કરી અને પછી પિયત આપવાનું રહેશે, જેથી કરી અને આપણે એમ નિંદામણ કંટ્રોલ કરી શકીએ છીએ ખેડૂત મિત્રો. અને વાત કરીએ ખેડૂત મિત્રો તો એના પછી મુખ્ય રોગ, તો આમાં લગભગ ચૂસિયા જીવાતોનો મુખ્ય રોગ હોય છે, જેમાં મોલોમસી, તડતડિયા છે, વ્હાઇટ ફ્લાય છે, આ બધું આવતું હોય છે. તો શરૂઆતના દિવસોમાં 25-30 દિવસે તમારે એ રોગની શરૂઆત થઈ જશે લગભગ. તો એ વખતે તમારે ખેડૂત મિત્રો છે તો સારામાં સારી કંપનીની જે દવા છે, મતલબ કે ઇમિડાક્લોપ્રાઇડ છે અથવા તો એસિટમાપ્રાઇડ છે, એવી જે દવાઓ સારી કંપનીની દવા છે એ તમને કોઈ પણ બજાર ફર્ટિલાઇઝરમાં તમને મળી રહેશે, તો તેનો છંટકાવ કરવાનો રહેશે ખેડૂત મિત્રો. એના પછી વાત કરીએ ઈયળની, તો ઈયળમાં પણ ખેડૂત મિત્રો એવું જ છે. જો ઈયળ છે એ સિંગ કોરી ખનાળી ઈયળ વધુ પડતી હોય છે ફ્લાવરિંગ વખતે, અને પછી જ્યારે સિંગો થાય એટલે ઈયળનો ઉપદ્રવ વધુ જોવા મળે છે. તો એના માટે તમારે મોનોકોટોફોસનો બેથી બે છંટકાવ કરવાના રહેશે. અને જો મોનોકોટોફોસનો છંટકાવ ના કરો ખેડૂત મિત્રો, તો તમે બાયરનું છે કોરાઝોન છે, અથવા તો તમારે જે એમ્પ્લિગો છે, અથવા ડવ કંપનીનું આવે છે, ડેલિગેટ આવે છે, તો આ બધી જે દવાઓ છે ખેડૂત મિત્રો, એમાંથી કોઈપણ એક સારી કંપનીની દવાનો છંટકાવ તમે 1થી 2 સ્પ્રે મારશો એટલે તમારે કંટ્રોલ થઈ જતો હોય છે ખેડૂત મિત્રો. હવે વાત કરીએ ખેડૂત મિત્રો કે લણણી સમય, જ્યારે તમારે પાક પાકી જાય અને લણણીની વાત આવે ત્યારે ખેડૂત મિત્રો તમારે લગભગ 60થી 70% સિંગો પીળાશ પડતી દેખાય એટલે તમારે લણણી કરવાની રહેશે ખેડૂત મિત્રો. અને પછી જે અત્યારે જમ્બો થ્રેસર આવ્યા છે એમાં તમારે એને કાઢવાના રહેશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલી મોટી અને મહત્વની વાત એ જણાવું કે જો તમારે પૂરતા પ્રમાણમાં પિયત હોય તો જ ઉનાળુ મગનું વાવેતર કરવાનું રહેશે, કેમ કે 3થી 4 પિયતની જરૂર પડે છે ખેડૂત મિત્રો. જો પિયત ના હોય તો તમારે ઉનાળુ મગની વાવેતર કરવું લગભગ નહિવત રાખવાનું, કારણ કે જો પાણી ના હોય તો મગનું ઉત્પાદન ઓછું મળશે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આથી ઉનાળા મગની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ એકદમ સરળ ભાષામાં, જે આપણા ખેડૂતો સમજી શકે એવી ભાષામાં હતી. જો ખેડૂત મિત્રો તમે પણ વાવેતર કરવાના હોય તો 15 ફેબ્રુઆરીથી લઈ અને 25 માર્ચ અથવા તો 15 માર્ચ સુધીમાં તમે વાવેતર કરી શકો છો ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, જો તમે વિડીયો પૂરો જોયો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક સારો ગમે વિડીયો લાઇક જરૂર કરી દેજો મિત્રો. ધન્યવાદ.